નમસ્તે કિચન ગાર્ડન ચાહક મિત્રો, One Tree Kitchen and Plantation Group આપનું સ્વાગત કરે છે. આજે એક ફૂટ ઉપરની ચોરી જે આપણે ગુજરાતમાં પ્રથમ છે કિચન ગાર્ડનમાં, આપ જોઈ શકો છો. આ બે ફૂટની આસપાસ આ ચોરી હશે કમસે કમ, હજી તો વધશે. આ બે ફૂટનું સ્કેલ છે, આ બે ફૂટની ચોરી છે, આપ જોઈ રહ્યા છો. જો બે ફૂટની ચોળી ગુજરાતમાં પ્રથમ. મરચું પણ આવું જ અમે વાવેલું છે, પણ હવે ટૂંક સમયમાં મરચાં થશે, એમાં લાગશે. તો આપ જોઈ રહ્યા છો, આ આટલી આટલી મોટી ચોરી આપણે કિચન ગાર્ડનમાં લીધી છે અને ખૂબ સરસ ગ્રોથ છે. આપ જોઈ રહ્યા છો, ઝૂમે ઝૂમ ચોરી આવી છે આખી. આમાં જો આપ જોઈ રહ્યા છો, આ મોટી મોટી બધી જ ચોરી જ છે આ બધી. જોઈ જો, આવડી આવડી ચોરી, આ વન ફીટ ઉપરની જ આખી તમે સાઈઝ જોઈ શકો છો. સરસ. એટલે ધારો એ કિચન ગાર્ડનમાં તમે લઈ શકો. મરચાંથી માંડીને આ દેશી ગુવાર છે, દેશી ગુવાર છે. આ ઝુમક, આ ગુચ્છા તુરઈ, એટલે કે તુરિયા ગુચ્છામાં આવે એ ટાઈપની ગુચ્છા તુરઈ કહેવાય છે આને. આ ગુચ્છા તુરઈ છે. હજી ઝુમખડા એ પણ આ ટાઈપ આવે, પણ આનાથી થોડી નાની સાઈઝ આવે. એ હવે બંધાશે, એમાં જો ફૂલ આવ્યા છે, અત્યારે ધીમે ધીમે થાય છે. બાકી આપ જોઈએ કારેલા છે, ખૂબ સરસ મજાના કારેલા અહીંયા સુધી ઠેઠ લગી કારેલા છે. ત્રણથી ચાર વેલા છે. ઓલરેડી બિયારણ પણ મને આમાંથી જ મળી રહે. બિયારણ બહારથી ખરીદવું ન જોઈએ, પેસ્ટિસાઇડવાળું, જેમાં કલરના ઉપર કોટિંગ ચડાવેલું હોય એ બિયારણ કભી ક્યારે પણ નહીં વાપરવાનું. અને આ ટાઈપ કારેલા પકાવી લેવાનું ઘરે જ, અને આ જ બિયારણ આપણે એડ કરવાનું રહે. એટલે આ જ બિયારણ હંમેશા વાપરવું જોઈએ. બહારથી ખરીદેલું બિયારણની અંદર કલર કોટેડ લગાડેલું હોય છે, એ ઉપયોગ ન કરવો જોઈએ. અને આ આ કારેલું છે, આનું જ બી આપણે આમાં ને આમાં પકવી અને આમાં ને આમાં આપણે ઉત્પાદન લેવું જોઈએ ડ્રમની અંદર જ. ખૂબ સરસ રિઝલ્ટ છે. દૂધી બંધાણી છે આગળ ધીમે ધીમે, એમાં પણ ગોળ દૂધી છે, લાંબી દૂધી છે અને પાંચ ફૂટની દૂધી છે. એવું અલગ અલગ વેરાયટી આપણે ગુજરાતમાં પ્રથમ ગુજરાતમાં પ્રથમ એક રિપોર્ટ મુજબ આ કિચન ગાર્ડન આપણે સેટઅપ કરેલું છે. ખૂબ ગૌરવની વાત છે. અને એ પણ રાજકોટ ખાતે, અને પ્રથમ ગ્રુપ નિઃશુલ્ક, એ પણ જે ગાઈડન્સ અને જે કંઈ અમે સર્વિસ આપીએ એ ટોટલી નિઃશુલ્ક છે. ખાતર અને તમે કુંડા વગેરે લઈ લ્યો, બેરલ, એનો ખર્ચો તમારે કરવાનો રહેશે. અમે ટોટલી નિઃશુલ્ક તમને માર્ગદર્શન આપશું ઘરે આવીને. નમસ્તે.